શું કરો છો daxaa baa?
સુઈ જાય.
હે?
અત્યારે સુઈ જાવ, સવાર નાવા જાવ, બેસું,
અત્યારે સૂઈ જવાનું ને સવારમાં પાછું ઉઠીને નાવા જવાનું.
નાવાનું, બેસવાનું.
હે, જઈમાં શું જઈમાં?
બપોરે એટલું કે
બપોરે નહીં, અત્યારે શું જઈમાં?
અત્યારે એટલું કંઈક ફૂસલાટ હતું, રોટલી, શાક,
ફ્રૂટ સલાડ. જમાવટ છે હે તમારે તો, પણ જમાવટ છે.
એવું બધું.
હું કેટલા ગ્લાસ ફ્રૂટ સલાડના પીધા?
મેં કીધા મારું એક લાઈવ ઉતારજો, મેં લાઈવ ઉતારજો,
હું હા, લાઈવ ઉતારો. હાલો હાલો, લાઈવ ઉતારો. હાલો, ચાલુ કરું. હાલો, બોલો.
ઉતારજો.
હા
મારે લગ્નમાં નથી આવું, ઉતારો.
હા હા, ઉતારું. હાલો જો.
મારે લગ્નમાં નથી આવું, ઉતાર્યું, ઉતાર્યું.
હા. હમ હમ
મારે બીજમાં નથી આવું, બસ ઉતાર્યું.
હમ હા, ઉતાર્યું.
બસ મારે ક્યાંય આવવું જ નથી.
ઓકે.
ઓકે, ક્યાં બતાવ?
હા, ઉતરી ગયો. હાલો બેન. હા, એ હમણાં દેખાડીશ.
ના
હા, તમને આવા ગીત આવડે છે? શશીદેવી ગાય એવા અલ્લપણે અલ્લપણી વાળા ગાવ તો.
ના, ક્યાંય નહીં. કયું ગીત ગાવ?
તમારે ગાવું હોય એ ગાવ ને, એકાદું ગાવ તો ખરા. શું છે તમારે હવે નવા આશ્રમનું આયોજન?
નવા આશ્રમમાં ક્યાં ઓયરી કરી મારી કરી
નથી કરી? તમને હમણાં કીધું જ તું ઓલા ભાઈ, આપણે કાળુભાઈએ,
કા કરી કરી પણ ટીવી
ટીવી મૂકવી પડશે
ના મૂકવી પડશે ને 6,000ની.
તો લાવો, 6000 આપી દો.
હું બે આવો દઈ જાઉં ટીવી લઈ ગયો ટીવી ને અને નવ ઓયરી, બીજું નવું એ નાવા ધોવાનું બધું હોય ને, લાઇટ બાઇટ ટેન્શન બધું આવી ગયું છે બધું.
હા, બીજું? બધું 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 હો ભાઈ.
આટલા દી તમે હું ઘરે હતા કે બહાર ગામ ગયા હતા?
હા, બારગામ છે.
કામે ગયા હતા? નવા આશ્રમમાં ટીવી, પંખો,
હા, પંખો, પછી ટીવી, પંખો, બીજું ખાવાનું તો રોજ મળે જ છે ને, અહીંયા નથી મળતું?
બીજું ખાવાનું ઠંડુ ત્યાં મળે.
હા, પછી ત્રીજી વસ્તુ શું જોઈએ છે? એસી જોઈશે?
આ એસી,
એસી મૂકાઈ જશે. હાલો, બીજું?
બીજું પણ કપડાં નવા.
કપડાં તો ધોવાઈ જ જાય ને રોજ, તમને નથી ધોઈ દેતા?
હા હા, મશીન ન્યાય મશીન
અહીંયા મશીન મૂકી દેવાના છે. એ તો છે જ ત્યાં, અહીંયા છે એ વડે ત્યાં લઈ જવાના છે મશીન.
ઠીક, આ મશીન ત્યાં લઈ જાય.
હા, અને ઠંડુ ઠંડુ પાણી.
ઠીક, ઠંડુ ઠંડુ લે.
તો પછી બીજું શું જોઈએ છે?
હા, બીજું જો.
બીજું કાંઈ નહીં. જો સરસ મજાનો રૂમ બને છે, લાદી પ્લાસ્ટર છે, બધી વસ્તુ ચાલુ છે.
હા, સારું છે બિચારે.
તો પછી
મજૂરિયાને કરશું ને કાલ મજૂરિયા જો કાલ મારી આગળ થોડાક હોય
હે? હા, તમારા પાસે હે મજૂર? તો હું આમ તો મજૂરિયાન મજૂરિયાન.
તો જ મજૂરી હોય તો જ થાય ને.
હા, તો મજૂર હોય ત્યારે જ થાય ને. તમારા પાસે કોઈ હોય તો, કારીગર હોય તો કયો તો હટામાં હટવું પડે.
ના, મહિનામાં નહીં થાય, મહિનામાં થઈ જાય
હે? હા, મહિનામાં નહીં, ના મહિનામાં ન થાય હો, હજી 2 મહિના થાય.
તો 2 મહિના વરસાદની વાર છે ને
વરસાદ પહેલાં કદાચ થઈ જાય, થઈ જાય, નક્કી નહીં.
થઈ જાય વરસાદ.
મજૂર મળે એ પ્રમાણે થાય.
હા,
એવું છે daxaa baa.
ઠીક, વરસાદ મોજ ઢારિયા હું ઢારિયો ખાલી છે આપણો.
તો અહીંયા શું ઉપાધિ છે પણ?
અહીંયા હું છાપરી એમ ને.
હા, અહીંયા બહાર શું વાંધો છે?
કે વરસાદ નો આવે?
હે, અહીંયા પતરા છે ને વરસાદ આવે?
વરસાદ નો ઠીક, પતે હું હોય ઠીક એમ બિચારો.
અમતા અમતા તમે ચાલે પલળતા હોય એમ કરો છો.
ઠીક ઠીક, છાપરે અહીં હું હોય ઠીક.
હા, અહીંયા અંદર તો તમે હાજર કરીને તમારે હાવ અંદર જવું છે?
ના ના ના, બિચારો કેવો ડાયો છે.
તો પછી
ઠીક, અહીં હું હોય એમ કે છે, અહીં હું હોય બિચારો તો.
એ તો વાત છે અત્યારે.
હા
નવા આશ્રમ આવીને શું શું કરવાનું છે?
ને
નવા આશ્રમ આવીને શું શું કરશો તમે?
ત્યાં ટીવી જોવું, આવું જોવું, કપડાં નવા પહેરશું, પછી ભગવાન નામ લેવું, ખાવું પીવું.
હા હા, બીજું ભગવાનનું નામ લેવું પડશે? નોલેજ નહીં હાલે?
ધોરાજી જો ના, ધોરાજી જવાનું.
અહીંયા લ્યો છો, અહીંયા લ્યો છો. મેં તો ક્યારેય ભાળ્યું નહીં, મેં તો ક્યારેય ભાળ્યું નહીં.
ધોરાજી જોવા નહીં જાવ હું કે લઉં ભગવાન ભગવાન કરું.
ભગવાન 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 એમ
ભગવાનનું તો નામ લેવાય ને.
ભગવાનને પ્રાર્થના શું કરો છો?
એ ભગવાન, એ ભગવાન એમ કરીએ છે, હે ભગવાન, હે ભગવાન, ભગવાન તો વેલી લઈ લે.
હા, પણ એમને પ્રાર્થના શું કરો? લે બેલી લઈને શું આયા? હવે તો આ મજા કરવાના દિવસો આવે છે, આશ્રમ બની જાય એટલે.
હવે મજા કરશે, હવે મજા.
હે, તો પછી હવે શું લઈ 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 કરવાનું?
હા, હવે તો આનંદનો દિવસ છે.
તો પછી
સાચી વાત છે હો ભાઈ, આપણે આનંદ છે. પછી આપણે આનંદ કરશું, પછી ત્યાંથી આપણે વાં જાવું ધોરાજી જોવા, ધોરાજી બેકુવાળાને મળી આવશું.
ધોરાજી જોવા નથી જવાનું. હા, શું કામ?
લે મળવાનો જ હોય કાં
ના રે ના, બેંકો વાળાને મળવું હોય છે અહીંયા આવશે.
ઠીક, એને ખબર હોય કે ડોક્ટર
<laughs> તમે એક વસ્તુ ચોઈસ કરી લો કે આશ્રમે, નવા આશ્રમે આવવાનું છે કે ધોરાજી જવું છે તમારે બેંકો વાળાને?
નવા છે, નવા છે.
તો બેંકો વાળાને ભૂલી જાઓ.
ઠીક, બેકવાન ભૂલી જાય છે. કેવો ડાયો
ડાયો છે ને, બસ તારે. પછી જૂનું બહુ યાદ નહીં કરો. નવો આશ્રમ, નવી જિંદગી, બરોબર?
માં
નવા લાઈફની શરૂઆત થવાની છે, તો હવે એ માણી લેવાનું, મજા કરવાની શાંતિથી.
માની.
જો ત્યાં તમે જેટલું જેટલું કહેતા હતા ને બધી જ વસ્તુની બધી સુવિધા ત્યાં હશે.
હમ
તમે એમ કીધું મારે ટીવી, તો ટીવી આવી જાય ત્યાં, બરોબર?
હમ હમ
પંખા તો પંખા અહીંયા છે, ન્યાય ત્યાં આવી જાય.
હમ
પછી તમારે બીજું શું જોઈએ છે? એસી, તો એસી મુકાવી છે અમે, બરોબર?
એસી. ઠીક ઠીક
આ બધી જ વસ્તુની સુવિધા ત્યાં મળવાની છે, એટલે મજા જ કરવાની છે.
ઠીક, મજા આવે.
એટલે બધું જૂનું છે ને તમારો ભૂતકાળ એ બધો ભૂલી જવાનો, ખોટી ચિંતા નહીં કરવાની, બળતરા નહીં કરવાની, આનંદથી જીવન જીવવાનું, બરોબર?
હા, ભૂલી જાય. હો હો હા.
બીજી કાંઈ તકલીફ હોય તો કયો.
ના, હવે કેદી આવશો?
ક્યાં
અહીં.
ત્યાં આવશું અમે થોડાક ટાઈમમાં, 4-5 દી પછી પાછો આટો મારીશ.
ઠીક, થોડાક ટાઈમ. ઠીક ઠીક.
એમાં એવું અહીંયા ધોળાધોડી એટલી બધી છે ને daxaa baa, એ આશ્રમે બધું ભેગું ન કરવું પડે.
ક્યાં જવા દોરી છે? ઠીક, આશ્રમ. ઠીક છે.
પછી તમે એમ કહેશો કે હટાશ્રમ બનાવો, હટાશ્રમ બનાવો, કેમ ભેગું થાય?
હા, આપણે દોરા દોરી
પછી તમે ને તમે રાયડું પાડશો પાછા.
ત્યાં દોરા દોરી છે.
તો આપણે હટ અહીંયાથી પછી વ્યાજ આવી ત્યાં નવા આશ્રમમાં તમને સારું એવું સુવિધા મળે.
એમ કે ના.
કેમ કે ચોમાસા પહેલાં આપણે ત્યાં લઈ જવી તો તમારે ઉપાધિ નહીં ને.
ના, ઉપાડ.
ત્યાં સ્લેબ છે પતરામાં, જો કે પતરામાં અહીંયા કંઈ ટેન્શન તો છે જ નહીં, પણ ત્યાં વધુ મજા આવે એમ.
હા હા હા, મજા મજા આવે એમ તો.
તો એને થોડાક ટાઈમ એમ નહીં બહુ દોડા દોડી અહીંયાની અહીંયા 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 દોડા દોડી હોય એટલે અહીંયા ન પહોંચી શકીએ ને.
હા હા હા, એટલે જ મેં ફરવું બંધ કરી દીધું.
એટલે જો ને કેસે નથી લેતા હમણે, ટાઈમ જ નથી રહેતો આખો દી ત્યાં દોડા દોડી કરવી કે અહીંયા કેસ લાવવા અને બીજું બધું માથાકૂટ કરવી.
જો. હા
પરિવારવાળા કેસ હોય તો પરિવારવાળા હારે માથાકૂટ કરવાની, એ બધું ના હોય.
હા, ના હોય એમ તમારી વાત સાચી.
તો પછી શું છે, બપોરે આઈસ્ક્રીમ ને એવું ખાવ છો? આવે છે?
ના, બપોર કાંઈ નહોતું આજ ખાવામાં, ખાલી ના, બપોર રસોડું હતું, બપોર ચા પીધો.
નથી આવ્યા કોઈ હમણે? રસોડું શું હતું બપોરે? શું જમ્યા?
બપોર શીરો હતો, રોટલી, શાક, છાશ, પાપડ, ઢોકળા.
ઢોકળા હતા?
એવું હતું.
તમે ખાધા ઢોકળા?
હમ. ઓય,
કેટલા ખાધા? આવે આવે આવે, શાંતિ તમ તાર રાખો, મજા કરો. આવશે હમણાં, હું અહીંયા બેઠો છું.
અહીંયા
આવશે એમ ન કહેવાય, એમ ન કહેવાય.
પણ અહીંયા આવો.
જો છોકરા બિચારા તમારે સેવા કરે છે, તમે એને એવું કરો છો, એવું ન કરાય.
પછી હું હોય, પછી હું ફરવું બંધ કરી દીધું તો ડાઈ થઈ ગઈ.
ફરવાનું બંધ કરી દો એટલે બધા ડાયા જ છે.
થઈ ગઈ.
અને પછી જે ફરવાનું કરે ને એને મૂકી આવવાના ડાયરેક્ટ.
ક્યાં દિયો પાઠ ભાઈ.
એટલે તમે લઈ લો ચા પેલા.
બસ ને.
બસ પાઠ ભાઈ ગયો.
બહુ બહુ પછી ચા ન પીતા હો.
ના, પાઠ ભાઈ લઈ લો.
પાર્થભાઈ, પાર્થભાઈ, બસ બસ.
એ મારી આગળ આવે એટલે.
બોલો હવે બીજી કઈ સુવિધા જોઈએ?
હવે ના આપણે ફરવું પણ.
જો ન્યા જાવ એટલે નવો ખાટલો દઈશું, બેડ લઈ દઈશું મસ્ત મજાનો બેડ, મોટી પથારી.
હમ. હું લઈ જાઉં. ઠીક. ટીવી.
પણ એક શરત, પછી ત્યાં છે ને ખોટું ગંદકી નહીં કરવાની, કચરો ભેગો નહીં કરવાનો, અહીંયા બધું કરો છો ને એવું.
હા. ના, હું નથી કરતું. ના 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 ના, હાવ ચોખ્ખી, નાઈ લઉં, ધોઈ લઉં.
રોજ સવારમાં જો ને મસ્ત મજાના ગરમ પાણી આવે એવા ફુવારા મુકાયા, ફુવારા સાથે બધી જ વસ્તુ, અલગ અલગ સંડાસ, અલગ અલગ બાથરૂમ, બે નળ, એકમાં ગરમ આવે પાણી ને એકમાં ઠંડુ પાણી આવે.
ઠીક, એવા મૂક્યા છે. જો. હે, ઠીક.
તો
જો એવું, જો મુકાયું છે.
બધું મેકાયું છે ત્યાં, તમે જોયું ન હોય ને એવું છે મસ્ત મજાનું.
બહુ સારું મારે ભાઈ, સારું મુકાયું હોય તો સારું.
પછી નવા નવા ઓશિકા, નવા ગાદલા, નવા ખાટલા, પછી શું કહેવાય, નવા ઓઢવાના બધા ચાદરોની બધી વસ્તુ.
હે હે, વાહ વાહ વાહ, તો તો મજા આવે.
તો સરસ મજાનો આશ્રમ બને છે. રોજ સવારમાં સાફ સફાઈ થઈ જશે એવા ફુવારા મુકાયા, તો
હે, ઠીક, તો તો મજા આવે.
કાંઈ નહીં ઘટે. ખાલી એક હોલમાં છે ને 8 પંખા છે.
હા, વાહ. હમ.
કેટલા?
8.
એક હારે 8 પંખા ફરતા છે તમારી માથે, અને બે એસી ધબધબાટી બોલતી છે.
ઓહો, મસ્ત. ઓહો, કેવી મજા આવે છે.
તો મજા આવશે ને.
હમ.
અને એક બાજુ એ ટીવી ચાલુ હોય છે.
આહા હા, ટીવી છે રે, મજા આવે. મોટું ટીવી લેવું છે, જોવાય.
એવડી સંદર
<laughs> અંદર બાજે હે?
અંદર આખી ભાગી.
તમે ના પાડતા હો તો
ન બોલાવું.
કામ જ કરાવો હો.
હું તો ના રમ.
તમારે ખાટલો ને બધું આમથી આમ તો લઈ દે જ છે તમને.
ઠીક છે, છાપડે હું ચોમાસાને એમ વિચારું છું. સવારમાં મજા આવે ને, ઢોરા ઢોર કરતા હોય ને.
શું કયો બીજું?
બીજું શું છે? આવજો હવે બે ત્રણ શાંતિ હો હા ભાઈ.
બસ શાંતિ છે ને? ખાઈ પીને મજા કરો. 2 મહિના હે, 2 મહિનામાં 2 મહિનામાં બધું તો રેડી થઈ જાય.
કાજલના લગ્ન કપડા હે થઈ જાજો 2 મહિના વિચાર.
થોડોક થોડોક ટાઈમ અમને દોડ લેવા દો, પછી તમારે બધાને શાંતિ જ છે.
હા, દોરો દોરો.
હો ને?
ના દોરો તમે કરે છે ને, જલ્દી થઈ જાય.
ભગવાનને પ્રાર્થના કરો હો કઈ? હું હા, પછી ટીવી મુકાય એવી પ્રાર્થના કરી હશે ને?
જલ્દી આસન થઈ જાય તો આપણે ટીવી મુકાય.
હા, બીજી
ટીવી મુકાઈ જાય તો આપણે જોવાય ને શ્રાદ્ધમાં ઓલું ના તુમ જહાં ના હમ હમ આપકે છે હમ આપકે હે કોણ, આ બધા પિક્ચર આવે. બીજી તેરા દેવર દીવાના એ બધા ગીત આવે, જોવાય.
તમારે ખાટલો ક્યાં ટીવી પાસે રાખવાનો હે?
મારે તો નોખું ટીવી.
નોખું ટીવી?
હા, કોઈ આવા ને આવા દો તો એ નહીં થયું.
લે,
મારે તો નખો જ રહું.
તમારે આખો નોખો રૂમ બનાવવાનો?
નખો જ રહું, નોખી ટીવી.
હા, તો તમારે ફૂલ સુવિધા જોઈએ.
તો જાણે ને કઈ સુવિધા છે ને.
તો અઘરું પડશે.
ઘરાના જ ઊંચું સુધારે
તો અમારે ઓલા પતરાવાળા રૂમ ના બનાવવાના, એમાં હાલશે ને?
એ પચાવે.
અમે બીજા અમારે હાટું પતરાવાળા બનાવવાના છે. અમારે પતરામાં જ રહેવાનું છે. પ્રભુજીને હારા.